તો ગાઈસ સાડા પાંચ વાગી ગયા છે અને ચા પાણીનો પ્રોગ્રામ કરીને હવે જો નાસ્તાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. ડોડા ખાવાની, મકાઈ ખાવાની છે.
મકાઈ મકાઈ પછી પાણીપુરી પાલ જે થાય.
તાર વિડીયો તો આવતો તો નથી, ખોલે ખોટો બનાવ્યા કરતો.
કે હું કયો
હા, ઓલા સિક્કિમ દાર્જિલિંગ ના વિડીયો બનાવ્યા પાર્ટ વન, પછી એમ કે કમેન્ટમાં લખો પાર્ટ ટુ, પછી પાર્ટ થ્રી લખ્યું તો થ્રી તો આવ્યું જ નહીં.
પણ હવે તમે જોયું છે ડેઈલી વ્લોગ અમારો સવારમાં સાડા આઠ થાય ને ડેઈલી વ્લોગ આવી જાય, Jaydeep Khokhar Vlog.
ડેઈલી સાડા સાડા આઠે આવી જશે daily. Yes. હે
હજી મારે નથી આવતો હજી.
પણ તમારે સબસ્ક્રાઇબ કરવું પડે.
જયદીપ નો વ્લોગ ગોતો જો હે મારે તો.
Jaydeep Khokhar Vlog તમે જોજો, બહુ મજા આવે.
જો આ પાણી પાવા આવી. વાહ વાહ, હો રની થા બેટા.
છ વર્ષની તાને પેલા એવા આશીર્વાદ આપવા પડે કે બહુ સારું સારું મળે કે આપણા ગ્રુપમાં
હા, તને જેવું જોવે એવું મળે.
આપણું જેવું ગ્રુપ છે ને એવું તાર સસરાનું ગ્રુપ મળે, એવું સાસરું ગોતવું.
હા, આની કરતા હો ઘણું સારું મળે.
એનાથી વધારે શું જોઈએ જીવનમાં?
સારું મળશે તો પછી નવરી નહીં રહી.
આપણી હારે આવશે નહીં.
તો ગાઈઝ એ ફર્સ્ટ ફ્લોર પે હે ટુ બેડરૂમ. બહુ પીધું તે તો પણ અમૂલ દૂધ.
પડી રે ખોટે, દૂધ તો પીવાય.
ઓકે, આ છે સેકન્ડ બેડરૂમ. મસ્ત બેડરૂમ છે અને with attach toilet bathroom. Yes, okay G. Aur next હે એ second bedroom with A C and sea view. Okay, અહીંથી ગજેબો દેખાય છે અને અહીંથી પણ પાછળનું ખેતર દેખાય છે. અહીંયા છે ટોયલેટ બાથરૂમ જી. ઓકે, એન્ડ તું ટેરેસ ઉપર ગયો તો ચિંતન? અહીંથી ઉપર ટેરેસ ઉપર જવાય છે પણ ત્યાં જતા નથી. અને અહીંયા આવું છે બાલ્કની. ઓકે જી, તો આ છે બાલ્કની.
હાય, હાલો કચરો નાખવા.
જો કચરો નાખી લ્યો તમે. દોડા બહુ એટલા બધા ખવાઈ ગઈ મકાઈ?
બે કિલો.
બે કિલો મકાઈ ખવાઈ ગઈ
હા, અહીંયા તો જયદીપ જેટલું હોય ને એટલું ઓછું જ પડે.
એવું છે.
હું બે બાટલી ચા કર્યો ઈ પીવાઈ ગયું. મકાઈ
એક બાટલી તો આ પી ગયો જો.
બાટલી તો
આ કેમ બાટલી લઈને ઉપર
હે કેવા માટે બે બાટલી આવી આવે એમ, એક બાટલી આવીને બીજી આવી, બે બાટલી નો ચા કાઢ્યો.
બરાબર.
તમે કેમ ત્યાં ચડી ગયા છો?
બસ આ હોમ ટૂર આપતો હતો, ફાર્મ ટૂર. સારું ચાલો, જો અહીંયા બધા ગાર્ડનમાં એન્જોય કરે છે, કોઈ ફોટોશૂટ કરે છે. અને આ વન ગઝેબો, આ ગઝેબા નંબર ટુ. એન્ડ અહીંયા છે સ્વિમિંગ પુલ, તમને વિડીયોમાં દેખાતો હશે. નહીં, ફાર્મ અહીંથી નથી દેખાતું.
चलिए तो अब खेलने जाते हैं।
શું રમવાનું છે?
पता नहीं।
गाइस तो ये था फार्म का टूर। बहुत ही अच्छा फार्म है। आपको वीडियो में कैसा लगा मेरे को मालूम नहीं है, लेकिन कमेंट कर देना कैसा है। बहुत ही बढ़िया फार्म है, एकदम एटमॉस्फेयर ठंडा है, ग्रीनरी है पूरी तरह से, पूरी जगह पे चारों ओर ग्रीनरी है। હે એ ખુરશી હું ગોઠે છે? એવો છે સંગીત ખુરશી રમવાનો છે? આલે પણ વાગી જાહે. કોના લગન છે તો ડાન્સ કરો છો, પણ બીજી વાર કરાવવા લાગે છે તમારે.
ભાઈ તમારું ફેમિલી તે ફ્રેન્ડ જેવું હોય ને તો કેવું વાતાવરણ હોય, આવું હોય.
પાણી ગાતા રે બેની અમે તારા રે, પાણીથી લપસો પગ બેડા મારા નંદવાના રે, લાંબા તાણીશ રે બેની અમે ઘૂમતા રે, હળવે હળવે હાલ બેડા મારા નંદવાના રે.
હાલો ગાઈસ, તો હવે જઈએ છીએ અમે બધા. આવજો, ટાટા.
તમારે છે ને ફાર્મ અમે ચાર જણા વહી જશે એટલે હળવું થઈ જાય. આ વખતે અમને
અમને ખાલી પડો, અમને ખાલી ખાલી લાગશે એનું. મમતા માસી નથી આવ્યા એટલે હળવું.
હળવું છે. હા
ગાઈસ, અમે અત્યારે ફાર્મેથી નીકળી ગયા છે. હું, ચિંતનભાઈ, જયદીપ ને હેતાંશ, અમે ચાર લોકો. બીજા બધા લોકો જમીને પાણીપુરી ખાઈને નીકળશે. પણ અમારે એક marriage માં, સમૂહ લગ્નમાં એક જવાનું છે, પણ ત્યાંથી અમે બીજી એક કંપનીનું ફંક્શન છે તેમાં જવાના છીએ, એટલે અમે લોકો વહેલા નીકળી ગયા છીએ. અને રસ્તામાં અમે છે ને મસ્ત સનસેટ થાય છે કે સાપુતારામાં એવો સનસેટ ન દેખાય. જો ગાઈસ, કેટલો ફાઇન વાતાવરણ લાગે કે એડિટ કર્યું હોય એવું વાતાવરણ લાગે, નેચરલ વાતાવરણ છે.
મસ્ત વાતાવરણ છે, એકદમ નેચરલ છે એકદમ, બંને બાજુ ગ્રીનરી.
ગાઈસ, તો સનસેટ ઉપર હતો ને અત્યારે સાવ સનસેટ થઈ જાય છે ને ફોર વ્હીલ કરતા મોટો હોય ને એટલો મસ્ત દેખાય છે ને ઉપર ઓરેન્જ ઓરેન્જ ને પિંક પિંક લાગે. જુઓ તમે.
એક મિનિટ નહીં થાય હમણાં સનસેટ થઈ જાય ને એની જો આપણી નજરની સામે ગાયબ થઈ જાય.
હા હા, થઈ ગયો. એ ગયો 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 ગયો, એ ગયો
ગયો જો એ જો એ જો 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 જો.
ગયો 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 ગયો.
ગાઈસ તો અત્યારે ફાઇનલી સમૂહ લગ્નમાં પહોંચી ગયા છીએ. જો
વિદ્યા વિકાસ એજ્યુકેશન સમૂહ લગ્નની અંદર દરેક કન્યાને લાડલી વુમન્સ હોસ્પિટલમાં ડિલિવરીના ખર્ચની અંદર પચાસ ટકા રાહત આપવામાં આવશે. એમને ખૂબ બધી તાળીઓના ગડગડાટ સાથે વધાવીએ. એની સાથે સાથે વિદ્યા વિકાસ એમની સમસ્ત ટીમને આશીર્વાદ આપશો અને સાથે સાથે
એકસો ને એકત્રીસ દીકરીને પરણાવવામાં આવે છે. ગાઈસ, તો ફાઇનલી marriage માં પહોંચી ગયા છીએ અને તમે જો સામે છે ને એકસો એકત્રીસ દીકરીઓનો શાહી લગ્ન સમારોહ છે.
વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ ચેરિટેબલ ટ્રસ્ટની એકસો ને એકત્રીસ ત્રીસ દીકરીઓ.
આ બાજુ વીઆઈપી જમણવાર છે અને સામે બધા મહેમાનો બેઠા છે. આ બાજુ બધાનું સન્માન થાય છે. ગાઈસ, તો લગ્નમાંથી અત્યારે વિદાય લઈએ છીએ.
ચાવી મળી છે, જેમની હોય એમને મંચમાંથી ઓળખાણ આપીને લઈ જજો.
ઘણી હાજરી આપી, હવે બીજી એક જગ્યાએ જવાનું છે. ગાઈસ, તો છે ને અહીંયા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન હતા અને ત્યાંથી હવે હાજરી આપીને નીકળી ગયા છીએ. કેટલા સાડા આઠ થવા આવ્યા છીએ. હવે હજી એક જગ્યાએ જવાનું છે. પિનલની ફ્રેન્ડ છે ને એને એની કંપનીના દસ વર્ષ પૂરા થયા, તો એની ખુશીમાં એણે પ્રોગ્રામ રાખ્યો છે, તો ત્યાં જવાનું છે. બરાબર, તો ત્યાં જઈને ફરીથી હાજરી આપીએ અને ફરીથી જોઈન્ટ થઈએ તમને.
મારી ફ્રેન્ડ મયુર ગેમિંગની વાઈફ, એમની ત્યાં જવાનું છે.
હા <laughs>
તો આજે અમને મયુર ગેમિંગ સાથે પણ અમારું મીટઅપ થશે.
હા, તો એ લોકોનો જે બિઝનેસ છે સિદ્ધેશ્વર ઇમ્પેક્સ, શું નામ છે?
હા, એમ
સિદ્ધેશ્વર ઇમ્પેક્સ. એના તો સિદ્ધેશ્વર ઇમ્પેક્સ, હા, એના તો દસ વર્ષ પૂરા થાય છે કંપનીના, તો એની ખુશીમાં એણે પ્રોગ્રામ રાખેલો છે.
હા, એ જ છે.
તો અત્યારે હું, પિનલ, હેતાંશ, પપ્પા અને ચિંતન અમે પાંચ જણા અત્યારે જઈએ છીએ, ત્યાં પણ હાજરી આપીએ. ગાઈસ, તો જુઓ આજે ફાઇનલ મેચ છે ને, તો અહીંયા યોગી ચોક ઉપર જો રસ્તામાં
એલઈડી મૂકી છે અને લોકોએ જો ચક્કા જામ કરી દીધો છે. આમ જુઓ,
જીતવાનું હોય એવું લાગે છે ભારત. તમે આ વ્લોગ જોતા હશો ત્યાં તો રિઝલ્ટ આવી ગયું હશે.
અહીં આમથી લેવાય જયદીપ.
અહીંથી લઈ લો.
ગાઈસ, તો ફાઇનલી છે ને અમે પહોંચી ગયા છીએ, તો ચાલો જઈએ ફટાફટ. તો જો વિજય મામા ડીશ લઈને આવ્યા છે. એને છે ને મકાઈના ભજીયા બહુ ભાવ્યા ને મામા.
હા, બહુ મસ્તીના મકાઈના ભજીયા હતા, બહુ મજા આવી ગઈ ખાવાની.
જો બીજું બીજી વાર લઈ આવ્યા.
બીજી વાર ને ત્રીજી વાર ખાધા મકાઈના ભજીયા.
ચણા લોટ વેચી વેચી નાસ્તો થાકી નહીં ગયા હોય તમે?
મસ્ત બનાવ્યા છે.
તો આજે ટ્રાફિક બહુ હતી દુકાને, પણ આવવાનું મન નતું થતું, પણ એમ થયું જાવું ભાઈની ઘરે છે એટલે જઈએ આવ્યા.
જનકલાલ પણ અમારી સમક્ષ પહોંચી ગયા છે પાણીપુરી ખાય.
મજા આવી ગઈ પાણીપુરી.
પણ
અમારા ભાગની પાણીપુરી વધી હતી કે નહોતી વધી?
એ માયા વાળાને ઘટ્યું હતું.
એવું છું.
પાણીપુરી બનાવી હતી કોણે ખબર તમને?
એ મને ન ખબર, ખાવાની મજા આવી એટલી ખબર છે.
હું બનાવીને આવી હતી પાણીપુરી, મસાલો, પાણી ને બધું કમ્પ્લીટ કરીને હું આવી હતી, કેમ કે અમારે વહેલા નીકળી જવાનું હતું. એટલે મેં છે ને ચાર વાગ્યા ને ત્યાં મેં છે ને બધું બનાવી નાખ્યું હતું અને પછી અમે લોકો નીકળ્યા હતા. એટલે ભાભીએ બનાવી, મજા જ આવે ને.
તો વાહ વાળા બિચારા થોડાક ભૂખા રહ્યા હશે.
હા, મને ખબર જ હતી ઘટે એમ છે, એટલે મેં બટેકામાં ચણા ભેળવા હોતે અને મેં એવું હોત ને કીધું પૂરી હોત ને ઘટશે પપ્પાને.
પૂરી ઘટી
તોય ગાઈસ છે ને અમારા ભાગની પાણીપુરી તો લઈ લીધી હતી, પણ અમે તો તોય નીકળી ગયા. જો અમે ત્રણ હોત તો તો ભૂખ્યા જ રહે.
તો સારું છે વહી આવ્યા.
હા, અને હમણાં જો એ પાણીપુરી વાળા અંકલ પણ આવે છે, કેમ કે એ ભૂખ્યા જ રહ્યા છે એટલે એ ડીશ લઈને આવે છે.
જો આવ્યા.
આમ જો જો ઈ જો પ્લેટ લઈને આવ્યા, જો જો પાણીપુરી.
ऑलरेडी फार्म पर पानीपुरी नो प्रोग्राम था, बच्चे लोग के और लेडीज लोगों ने पानीपुरी खाया, मैंने नहीं खाया।
ઘટી ઘટી એટલે નથી ખાધી હો.
टेस्ट किया। ये सब पाकी आइटम है, चने के लोट है, ये इंडियन मरचा है और ये कॉर्नफ्लोर मकाई है और ये रबड़ी है।
હા, લે, લે, આમ જો એ. સારું ચાલો તો હવે પ્રોગ્રામમાં જઈએ અને ત્યાંનો માહોલ તમને હું બતાવું.
હું અમારા સંતોને કાયમ કહું, મારા જેવો કોઈ સુખી જ નથી ગુજરાત.
ઈ નથી નહીં.
ના ના, હા, હરી ઓલા હરિપ્રસાદ સ્વામી કે ને એ છે.
લાગે. મને સત્રી લાગે.
આનંદ જ છે.
ગાઈસ તો આ ટાઈપનું કાંઈક ફંક્શન છે અંદર, મસ્ત છે. આ જે ઉપરનું જે સીલિંગ બનાવ્યું છે ને ફર્સ્ટ ક્લાસ એકદમ. તમને વિડીયામાં કદાચ નહીં દેખાતું હોય પણ અત્યારે એકદમ જોવામાં ગજબનું યુનિક છે એકદમ. ગાઈસ તો અહીંયા મયુર ગેમિંગ વાળા મયુરભાઈ છે. કેમ છો, મજામાં ભાઈ? First class.
ઉપસ્થિત છે તો એમને કે તેઓ અત્યારે
જો અત્યારે જોડાઈ ગયા છે આપણી હારે.
પધારે. ખાસ અત્યારે પ્રવીણભાઈ દોંગાને હું
ગાઈસ તો આ સીલિંગ જો હું તમને નજીકથી બતાવું, બહુ મસ્ત લાગે છે, આખું યુનિક છે, વેસ્ટમાંથી બેસ્ટ હોય એવું લાગે છે. જીતી ગયા. ગાઈસ તો ઇન્ડિયા જીતી ગયું છે. જો અમે અહીંયા ફંક્શનમાં છવી અને મેચ ચાલુ છે. જનકભાઈ અહીંયા મેચ ચાલુ છે જનકભાઈને, અને મેચ જીતી ગયા છે. Yes, India win. હા લે લે લે, હે જો જોરદાર હો પણ. હા હા હા.
બહુ આ કપલે ફોટા પડ્યા. એ, કાલે લાડવામાં એટલા ફોટા પડ્યા હતા, હજી એટલા પાડે છે.
ગાઈસ, તો છે ને અમે તો જમીએ છીએ તો ગાડીને ખવડાવવું પડે, તો પેટ્રોલ પંપે આવી ગયા છે અમે પેટ્રોલ કરાવવા માટે.
અમારી ત્યાં શુદ્ધ ઘાણીનું પેટ્રોલ મળશે. તો ગાઈસ, ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને વાગી ગયા છે અગિયાર. પિનલ, તો કેમ રહ્યો આજનો દિવસ?
બહુ બિઝી, બહુ બિઝી.
એકદમ ભરચક દિવસ રહ્યો આજનો, એકદમ ભરેલો ભરેલો બહુ મોટો દિવસ હતો. આજના દિવસને દસ માંથી દસ. આજના દિવસને તમે કેટલા આપો છો દસ માંથી? કોમેન્ટ કરી દેજો. ખાસ રેટિંગ કરવાનું છે, દસ માંથી કેટલા, આઠ, દસ માંથી નવ કે દસ માંથી દસ. કેવો લાગ્યો દિવસ ખાસ કોમેન્ટ કરજો, બરાબર છે? ચાલો મળીશું નવા વ્લોગમાં નવી એનર્જી સાથે નવા દિવસે. ત્યાં સુધી tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.